તો પવિત્ર જ્યોતિર્લિંગ સોમનાથમાં ગુંજ્યા હર હર મહાદેવના નાદ. તો શ્રાવણના ત્રીજા સોમવારે સોમનાથમાં છલકાયો શ્રદ્ધાળુઓનો સાગર. ત્યારે ભાવિકો માટે વહેલી સવારે ચાર વાગે ખોલાયા મંદિરના કપાટ. તો હજારો ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કરી બાંધ્યું ભક્તિનું ભાથું. ત્યારે પૂર્ણિમા અને રક્ષાબંધન પર્વે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. તો મહત્વના સમાચાર કહી શકાય, પવિત્ર યાત્રાધામ એવા સોમનાથમાં ગુંજ્યા હર હર મહાદેવના નાદ. તો પવિત્ર જ્યોતિર્લિંગ સોમનાથમાં હર હર મહાદેવના નાદ ગુંજ્યા શ્રાવણના ત્રીજા સોમવારે. તે શ્રાવણના ત્રીજા સોમવારે સોમનાથમાં છલકાયું શ્રદ્ધાળુઓનું ઘોડાપુર. ત્યારે ભાવિકો માટે વહેલી સવારે ચાર વાગે મંદિરના કપાટ ખોલાયા. તો હજારો ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કરી ભક્તિનું ભાથું બાંધ્યું. ત્યારે પૂર્ણિમા અને રક્ષાબંધન પર્વે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. મહત્વના સમાચાર સોમનાથથી. તો સોમનાથ પવિત્ર જ્યોતિર્લિંગ એવા સોમનાથમાં ગુંજ્યા હર હર મહાદેવના નાદ. ત્યારે શ્રાવણના ત્રીજા સોમવારે સોમનાથમાં છલકાયો શ્રદ્ધાળુઓનો સાગર. ત્યારે ભાવિકો માટે વહેલી સવારે ચાર વાગે ખોલાયા મંદિરના કપાટ. તો હજારો ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કર્યા. ત્યારે પૂર્ણિમા અને રક્ષાબંધન પર્વે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે.